સુરતમાં ગોડાદરાની નગર પ્રાથમિક સ્કૂલની અંદર અભક્ષ ખાવા માટેનું એક પાર્ટીનું આયોજન ત્યાંના ઇન્ચાર્જ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું જે સોશિયલ મીડિયા મીડિયા અને વર્તમાન પેપર દ્વારા અમુને જાણ થતા તુરંત જ કાલે રાત્રે શાસનાધિકારીને સાથે વાત થઈ તપાસ કરતાં માલુમ પડવામાં પડ્યું છે કે ખરેખર શાળાની અંદર આ લોકોએ અભક્ષ માંસ ખાવાનું જમવાની પાર્ટી રાખેલી હતી જે ઇન્ચાર્જ આચાર્ય દ્વારા આ પ્રભાકર આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે એમના રૂબરૂ ઘરે સસ્પેન્સનો ઓર્ડર પકડાવી દેવામાં આવ્યો છે શાળાની અંદર શરમજનક લીધા ભોગવશે પરંતુ આ શાળાની અંદર આવી પાર્ટી રાખીને કાર્યક્રમ કરો એ ખૂબ જ ગંભીર બાબત છે શિક્ષણ વિભાગે શિક્ષણ સમિતિ એ સુરત દ્વારા પણ ખૂબ ગંભીર નોંધ લઈ એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને અન્ય શાળાઓ અને બીજી જગ્યાઓ પર પણ એક મેસેજ આપવામાં આવ્યો છે કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરશો તો બક્ષી લેવામાં આવશે નહીં શાળા એ મા સરસ્વતીનું મંદિર છે અને આ મંદિરની અંદર જ્યારે આવી વિકૃતિભર્યા ખાનપાનના કાર્યક્રમ આચાર્ય દ્વારા રાખવામાં આવે જે ખૂબ શરમજનક બાત હતી તો આજે એમને સસ્પેન્ડ કરી એમનો ઓર્ડર એમના હાથમાં પકડાવી દેવામાં આવ્યો છે અને અન્ય ક્યારે પણ કોઈ પણ શાળામાં આવી કોઈ ભૂલ ન કરે એ આ નિર્ણય ઉપરથી લોકો બોધ લેશે ફરી વખત આ શાળાની અંદર જે ઘટના ઘટી એ ખૂબ શરમજનક છે અને એમને હું પોતે તો વખાડું છું પરંતુ શિક્ષણ પ્રેમીઓ દરેક લોકો આ વાતને વખોડી રહ્યા હતા ત્યારે શિક્ષણ સમિતિના અમારા શાસના અધિકારીએ એ ડિસિઝન લઈ અને એમને સજા આપેલી છે